હારો Family, કેમ છો બધાય? મજામાં ને? જય માતાજી. તમારા નવા બરકમાં તમારું સ્વાગત છે. હવે રસોઈ કરી નાખી છે. હવે રસોડું સાફ કરવું છે અમારે. આ છે અમારું રસોડું. આ રસોડું છે, સાફ કરવાનું છે. એમાં સાફ કરી નાખ્યું, ગાયર કરવાનું છે. હવે આ છે અમારે સુલા, આમાંય ગાયર કરવાનું છે. કારા મેં થઈ ગયા કે નહીં સુલાથી? ઘણ ઠેઠ સુધી એટલું સુધી ગાયર કરી નાખી તો સારું થઈ જાય ને. હવે અહીં ગારો કરેલો છે. આ છે ગારો, એને ગાયર કરવાનું છે. પછી ગાયર કરી તારે તમને બતાવી પાછું.
તો ભાભી ગાર કરે છે, તો આપણે જોવા જઈ કે કેમ ગાર કરે. ગાર કરો સરસ લે. હા, હારું હું લેવા કરો, પણ હમણાં વાવાઝોડું હશે તો હંધો એવું ને એવું થઈ જાય.
તે ભલે ને એવું થાય, બે હા એવું તો કરવું પડે ને.
હમ
કેવું ઓઘરો ઓઘરો થઈ ગયા.
હમ અને ગાર કરી લીધી. હવે જો જાય ચા બનાવવા. ચા બનાવવા જાવ કે વિન તમારે ચા બનાવવા જાવ? ગેસનું ચૂલે બહાર કરી નાખો. વિન તો ભાઈ ચા બનાવે. તો રસોડામાં ગાર થઈ ગઈ, હવે બહાર કરે હે. વિન તો ભાભી ગાર કરીએ. અમારે કઈ લાદીને હોય નહીં તી ગાર કરવી પડે. ટૂંપા ભાભી આવી જા ગાર કરવા આવે.
આવી જાય ને તમને તો હુક થાય એટલે અમારે તો કરવી જ પડે ગાય.
હા, તમે તો સૌ તો ખરા કરવા વાળા
તમને ગાય શીખવાડી
ને મને શીખવી.
ક્યાં?
તમે તમે કરો ઈ લાટ.
અમે તો કરશું જ તે ને. તમે હારે જાવ ના, અમે થોડી હારે આવશું.
હમ તો તમને એક દી બોલાવી લેવું તો કેમ?
હા હા, અમે આવી નહીં ને. આમ તો આટો મારો આવી, આટો મારો આવી.
હા, તે આટલું મારું આવું કે વગેરે કરવા છોટા દે હું કેમ?
હા હા, અમે કરી નહીં ને. ના ના બેન, અમે ટૂંકી જા ગાયર કરી કરીને હવે અમે નહીં ગાયર કરી. તમારે ઓલા
એ પછી ના આવ્યો હોય એટલે ના તો ન પાડો. કાંઈ
ના પાડી દઈએ અમે, ના પાડી દઈ ને.
કાંઈ ના ન પાડો.
એટલે ઘડીક કે કે તો કરજો એમ, પણ એવું તમે ગોતતા નહીં તો તલ ગાર કરવી પડે.
હા હા, એવું જ ગોતું હાસુ આમ છે ને રહોરામાં. અમારે તો લાદવાળું મકાન છે, પણ તમે છે ને ગાયર વાળા મકાન હોય ને એવા તો તમને હુક સરે ને એવું જ ગોતું.
આવો
હા.
હારું લ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં આવીશો? અને હું છો થોડોક મોડો ઊભો, રૂપાએ અને બેને વ્લોગ બનાવ્યો હોય ત્યારે. અને જય માતાજી બધાને. કૃપાની ગાર કરે છે બધાય, ગારનું એવું કામ શરૂ છે. બેને બતાવ્યું છે તમને. દાદાના ઘરે જાઓ. અને શું છે ગોદી, શું છે?
કેટલી લઈ ઠામડા.
તો મામી આવ્યા છે એની છોકરીને ગોદડું કરાવવા.
પૂછતું નથી.
પૂછતું નહીં.
નહીં હોય પરોવું છો.
તો ગોદડું કેમ થાય કે નહીં પૂછતું નહીં. હે મોટા
બહુ મોંઘા છે હમદુ કાકી, હું કે કા હમદુ કાકી
હાડી ચાર હજાર દે મને, હાડી ચાર હજાર દીધા.
સાડી ચાર હજાર દે કે એમ કહેતા હા કે તમે હે તો એ બેન લાવે છે.
હા, બેન થોરે ખાવા જાય. હમ
કીધી મને કાંઈ હોય નહીં.
એટલે બેન લેવી નહીં એમ.
ઓલી લીલે ભાઈ મમે તારી તારે ગોળ લઈને કરતા
એમને તારી એમ કેટલી હું કરવી છે ખોટે ખોટે એમ બે તો તોડીને ફૂકી દીધું.
ઈ નો હારી આવે ઓલી
એ બે ને તે પાહા એમ આ પેલું બકડિયું લેવા જતા કેટલા વાર દીધા તક ન આવે તેમાં તો એટલી તને કેટલી આપી દે.
હમ દોરો ને પરવા દો ને, બસ આખું ઈ ગયો મામી.
લાવ પુરાજુ
જો પરવી દીધી, જો હો.
મામીને હુતું નથી, આઈને હુતું નથી.
નાખે કઈ ઢીકો આઈ નાખે ઢીકો પૂછતું નહીં. આઈને માર માર આઈને માર આઈને માર આઈને પૂછતું નહીં માર.
જા ઢલી જાશે. હા,
મોટા બન માર એમ કોઈ ખબર.
મોટા બાર મારી જા બટા ગટામાં.
મોટા બન માર, મોટા બાબુ તો ખોતી ને મારે ને. એ મોટા બા આને માર, મોટા બન માર.
સાડી ચાર હજાર,
મારે વા એટલા એવા વા છે, મારે ઓલું બકડિયું લેવું હું એટલા વા છે.
સાડી ચાર હજાર દેવા, પાંચસો ભાવ છે દોઢ છે.
તો અહીંયા આવેલા હે વાવ વેસવા વાળા, ના કંઈક રામાયણ શરૂ છે. ગોદીને એમથી કોકને કોકને રામાયણ જ કરવાની હોય.
એને હો બેન, મારું ઘર થોડો એને પાંચ હજાર ના દીધા છે, પણ બેન તમારી દેવી હતી ને.
હું લીધું ગોદી?
કેટલી કેટલી બે તૂટી ગઈ ત્યાં લીધી બે દિન
કેટલી લઈ લીધી? ગોદી લીધી કેટલી?
બે દિન ની બેન નથી ઓલા એટલા વા છે.
વાળ આપીને લઈ લીધી એમને.
હા,
આટલું નહીં.
તે કે એટલો બધો યાર ન કરવાનું હોય કે
એમ પેલો ગમે એને દીકરીને
બાંધવાન કાલી થતા છે આ ગોદી બાંધવાન થઈ જાય ભલે તાર બા આવેલા હોય હો આજ.
થાહે.
માર બા હોય કે ન હોય તો બાજવાનું થઈ જાહે.
હા બધા આજ ગોદડા કરવા મંડાણા છે. ઓહો આજ તો ગોદી તારે ઘણા બધા ગોદડા બની જવાના છે યાર. કા તાર બા આવેલા છે ને આજ, તો કઈ બનાવવાને કે ખાવાનું?
બે જ બને તો લાટ છે.
તાર બા ગોદડા કરાવવા આવ્યો તો કઈક બનાવવું પડે.
હું ખાવા ખોટી નહીં તો મારી ટીકડી ફૂલાઈ ગઈ.
ટીકડી હું લઈ આવી દઈ, આપણે કઈ આગું થોડું છે.
હમ
આ બીજું ગોદડું પાછી દીધું એમને.
લાય રૂપા પોસે ને.
આ એક ગોદડું તો બની ગયું અને
આ વાતે વાતે રૂપા આ કામ કરે છે, રૂપા આ કામ કરે છે,
બીજું ગોદડું પાથરી દીધું છે.
એમ જ કરતો હોય.
ઈ એમ કે પછી રૂપા પાસે હરવી ના કરે એમ કે.
હે હા
હા હા તી બે એમ જ કે તમારે બે એમ કે કે એક થોડું કે.
હું કહું, આ હારો શરમ એમ કરે ને. અરે
હવે હવે કઈ શરમ ન રાખો ને મામી.
હા હા
હા
રૂપા આ કામ કરે ને રૂપા આમ કામ કરે ને અમે તો
હવે નામે જ બોલાવે હમુ મામી, નામે જ બોલાવે હવે બધાય.
હે
ગોદડું કરવા આવ્યા હે. કોણ હે?
મારે ભાગું.
ભાભુ આવેલા હે. આના ભાભુ આવ્યા ગોદડું કરવા અને મારા મામી મામી આવેલા હે ગોદડું કરવા. તો હવે એ ભલે બધા ગોદડું કરે.
હું ગમી આવું.
હવે હા ખાવા જ જવું છે, ભૂખ લાગી છે તો ખાઈ આવું ને આપણે. હાલો મામી ખાવા હાલો.
હા ખાયો ભાઈ, અમારે તો ખાઈને જ આવ્યા, ખાઈ ખાઈ.
તમારે ભાઈ વાટ હશે, ગોદડું પૂરું થઈ જાય તો કઈક ભૈજા ભૈજા બને તો એમ. કા ગોદી?
હા
ઓલી ખીચડી ખાઈને આવ્યા મામી.
ગોદી ભૈજા બનાવવાને કે તો હું ખમી જાઉં?
હા, ભૈયા બનાવવાના છે.
બનાવવાના હે વાલા ગોદડું પૂરું થાય પછી.
હા, વાર લાગશે મને.
પછી.
તો ફેમિલી બધા બનાવે ગોદડું ને એવું, અને મને લાગી ગઈ ભૂખ, તો હવે ખાઈ આવીએ કા?
હા, ખાવું જ પડશે ને.
તો ખાઈ લઈએ હવે. તો બેન સાઈઝ લઈને વી આવ્યા છે. કા બેન શું ખા? બરફનો ખાંગડો છે. રૂપિયા દે છે ભાણામાં દીધી તું કે હે? તો હવે ખાઈ લઈ ફેમિલી. તાર ખાવાના કે
ખાવાનું છે ને મારે તો
ખાવાને? છે
આ બાટલો છે ને હેઠળ રહેતો ને કાબે પડી જાય
કેમ એમાં શું એટલા બધા દાંત આવ્યા કેમ?
આવે છે ને.
તો હવે ખાઈ લઈએ કા ખાઈ લેવું ને?
હા હા, ખાઈ જ લેવાનું હોય ને. હું આથણા લેતા આવું.
હા સારું, જા લેતે, હું ખાવા માંડું.
તમે ખાવાનું?
હા,
Few inches later.
Family ખાઈને બેઠા. હા, તો ગુલ્ફી વાળો આવ્યો, લેવા ગુલ્ફી.
કેસાભાઈ ગુલફી ખવડાવી.
કોને ખવડાવી?
કેસાભાઈ.
હિસાભાઈ ખવડાવી? હા, કિશોરભાઈ ખવડાવી છે ગુલ્ફી, તો એ ખાય છે.
હા ભાઈ, મફત ખાઈ લેવાનું.
હાલો ગુલ્ફી ખાવા. હા, બેન બેન ખાય છે ગુલ્ફી. તો તડકો ને એવું બહુ હોય એટલે ગુલ્ફી વેસાવા આવે અમારા ઘરે, ઠેઠ આવી જાય વેસાવા, તો લઈ લીધી છે ગુલ્ફી. તો ફેમિલી, આજનો દિવસ અમારા જયપાલભાઈ માટે ખાસ હતો, કારણ કે જયપાલભાઈ ગયેલા હતા ભણવા માટે આજ. કા જયપાલભાઈ ભણવા ગયેલા હતા કે ભણીને આવ્યો? આજ તમારા નિશાળનો પહેલો દિવસ હતો કા? હા, મજા આવી ને આજ નિશાળે?
હા
મજા આવી?
હા.
ભાઈ તો નતો ને કોઈ યારે?
નહીં
ઠેક, તો વાંધો નહીં.
રવિના માર્યું
નહીં હો કા
નહીં.
રવિના
મજા આવી છે ને ભણવાની?
હા હા
મજા આવી છે ને આજ? હા, તો વાંધો નહીં.
કાંઈ વ્યવહાર હો.
કાયમ જા જવો હવે.
હા.
પેલા ધોરણમાં આવી ગયો ને? પેલામાં કે પેલામાં?
પલ્લમાં.
પેલામાં આવી ગયો.
હા.
તો મારે જયપાલભાઈ ગયા આજ પહેલી વાર ભણવા, કા જયપાલભાઈ?
હા.
તો એને આવી ગઈ મજા, કારણ કે પેલું ધોરણ છે જયપાલનું અને આજ પહેલામાં જ મૂક્યો હતો અને આજ પહેલો દિવસ જ હતો કાં, એટલે જયપાલભાઈને આજ મજા આવી ગઈ નિહાળે, મજા આવી ગઈ.
ઓય. હા.
હવે તો એ કાયમ જાહે, કાયમ જાય ને કે કાયમ જવાનું હો.
હા.
હા,
વિડીયોમાં લાઈક કરી દેજો. વિડીયો કેવો લાગ્યો એમાં કોમેન્ટમાં જરૂર જણાવજો.
અને અમારા આવા બીજા ડેઈલી ફેમિલી બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.